VADODARA શહેરના પોર બ્રિજ ઉપર બે ટ્રકો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને બચાવ માટે કલાકોની મહેનત બાદ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. VADODARAના પોર બ્રિજ ઉપર અકસ્માત સર્જાયો હતો. બે ટ્રકો વચ્ચે અથડામણ થઈ હતી. ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રક ચાલક ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને કલાકોની મહેનત બાદ તેનો બચાવ સફળ થયો હતો.
અમને કંટ્રોલમાંથી કોલ આવ્યો કે પોર પાસે, દર્શનમ હોટલ પાસે એક્સિડન્ટ થયું છે, ડ્રાઈવર ફસાઈ ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ત્યાં બનાવની ફાયર સ્ટેશનથી અમે નીકળી ગયા અને કામગીરીમાં કામગીરી અમે પૂરી કરી. ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી લીધો છે. થોડી મહેનત પડી અમને, પણ એમને રેસ્ક્યુ અમારે રેમજેક છે, પછી હાઇડ્રોલિક પાવર પેક છે, hydraulic ram jack, hydraulic cutter, hydraulic jack, બરાબર.
કેવી રીતે એને રેસ્ક્યુ કેવી રીતે કર્યું?
અને બોડી અમે પેલી કાપીને વ્યવસ્થિત કરી.